નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું જગદીશ સર અને ફરી આપનું આ ચેનલની અંદર સ્વાગત છે. Welcome to all the students. આપણે સૌ તૈયારી કરી રહ્યા છીએ કોમન પ્રવેશ પરીક્ષા, Common Entrance Test. અને આ વિડીયોની અંદર ગણિત વિભાગ નહીં પણ અંગ્રેજી વિભાગ ભાગ 2ની અંદર મહત્વપૂર્ણ પ્રશ્નો લઈને આપની સમક્ષ આવ્યો છું. અગાઉના વિડીયોમાં આપણે અંગ્રેજી વિભાગ મતલબ અંગ્રેજીના જે મહત્વપૂર્ણ પ્રશ્નોને આપણે સમજ્યા, પ્રેક્ટિસ કરી અને આ વિડીયોની અંદર પણ હજી પણ વધુ આપણે પ્રશ્નોને સમજીશું. આપણે એને સમજીશું મિત્રો, ખાલી હું તમને જવાબ નહીં આપું, સમજીશું. તો જે મિત્રો તૈયારી કરી રહ્યા હોય, નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જે આપેલું છે ને એને દબાવી દેજો, જેથી કરીને તમને નેક્સ્ટ વીડિયો જે તૈયારીને લગતો Common Entrance Test અથવા તમને એજ્યુકેશનલ વિડીયોની અપડેટ સતત મળતી રહેશે. બરાબર છે મિત્રો? તો ચાલો મિત્રો, અંગ્રેજીના મહત્વપૂર્ણ પ્રશ્નોને આપણે સમજીએ. વિડીયોને છેલ્લે સુધી જોજો, સમજીશું બરાબર. ચાલો બરાબર, સૌથી પહેલો પ્રશ્ન છે લોંગ ઓપોઝિટ એટલે વિરુદ્ધી શોર્ટ. લોંગ એટલે લાંબુ, આપણે કહીએ લાંબુ, અને શોર્ટ એટલે ટૂંકું. હું લાંબો છું અને મારાથી કોઈ ટૂંકો હોય તો એને કે આ ટૂંકો છે, એટલે આપણે ગુજરાતીમાં એવી રીતે કહીએ ને, લોંગ એટલે લાંબુ ને શોર્ટ એટલે ટૂંકું. એવી રીતે કમ એટલે આવવું, કમ, કમ here, અહીંયા આવો. અને આપણે જવું એનો વિરોધી શું કહેવાય? જવું. અહીંયાથી જા, કમ જા. તો કેમ ના આવે? કેમ? કારણ કે શું છે, આ ભૂતકાળ છે. ગો, ગોન, સી તો બિલકુલ ના આવે, કારણ કે સી છે ને આપણે સ્ત્રી માટે આપણે વાપરીએ, કારણ સ્ત્રી એટલે છોકરી માટે, she is a girl, she is a woman, મતલબ આ એક સમજી લો ને બિલકુલ ના આવે. ગોન, ગો, તો ગો છે ને અહીંયા આવશે કમ ગો. કમ એટલે આવ, ગો એટલે જ. આનો જવાબ આવશે બી, ગો. પછી છે બીજો પ્રશ્ન છે આઈ લવ my mother, હું મારી મમ્મીને ચાહું છું, પ્રેમ કરું છું. મમ્મી, મધર, માં. Dash is a kind woman, તે દયાળુ છે. હવે અહીંયા ડેશ તે હિન્દીમાં, આપણે ગુજરાતીમાં તો કહી દીધું તે, પણ મેં હમણાં તમને થોડી વાર પહેલા એનો જવાબ આપ્યો હતો. હી, ઈટ, ધે કે સી. મિત્રો વુમન છે, વુમન માટે હંમેશા છે ને આપણે સી વાપરતા હોઈએ. શું આવે અહીંયા? સી આવે. ધે ના આવે, ઈટ ના આવે, હી ના આવે. જ્યારે પણ ગર્લ અને શું કહેવાય વુમન હોય ત્યારે હંમેશા સ્ત્રીલિંગ માટે હંમેશા સી વપરાતું હોય, બરાબર છે? કોઈ પણ હોય, પછી પક્ષીઓમાં પણ હોય તોય પણ વાંધો નહીં, પ્રાણીઓમાં પણ માની લો કે ટાઈગ્રેસ છે કે પછી લાયનેસ છે કે આવી રીતે, મતલબ સમજી લો ને, જે પણ સ્ત્રીલિંગ છે ને એના માટે હંમેશા સી વપરાતું હોય, બરાબર? હવે dash, third one, give dash your pencil, give dash your pencil, give me your pencil, give mine your pencil, give to your pencil, give is your pencil. તો ગીવ મી your pencil વધારે સ્યુટ કરે છે, કારણ કે ગીવ માઇન your, mine અને યોર બંને કોઈ દિવસ ન થાય. ટુ your pencil ન થાય, ગીવ is your pencil ન થાય, ગીવ મી your pencil, મને તારી પેન્સિલ આપ, મને તારી પેન્સિલ આપ. તો આનો જવાબ આવશે મિત્રો, શું આવશે? ગીવ મી your pencil, બરાબર? હવે ત્રીજો પ્રશ્ન, મેડિસિન એટલે દવા તો ડોક્ટર, દવા અને ડોક્ટરનો સંબંધ છે. એવી રીતે લેટર તો કોણ છે? ટીચર ના હોય, લેટર સાથે ટીચરનો કોઈ સંબંધ નથી. પોસ્ટમેન, પોલીસમેન, ટેલર, ટેલર દરજી છે, પોલીસમેન ના હોય. લેટર પોલીસમેન શું કરે? તો અહીંયા જવાબ આવશે પોસ્ટમેન. શું આવશે મિત્રો? પોસ્ટમેન. લેટર કોના સાથે સંબંધિત છે? પોસ્ટમેન સાથે. પાંચમો પ્રશ્ન જોઈએ મિત્રો, માર્ચ પછી કયો મહિનો આવે? માર્ચ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ. આ તો કોને ન ખબર હોય, બધા તમે સૌ જાણો છો. આના પછી માર્ચ પછી એપ્રિલ આવે. તમારી પરીક્ષા માર્ચ મહિનામાં છે મિત્રો, 30/3 છે ને, તો માર્ચ પછી કયો મહિનો આવશે? એપ્રિલ, બરાબર? એપ્રિલ ફૂલ બનાવે 1 માર્ચના, યાદ છે ને મિત્રો? હા, ચલો એપ્રિલ આવશે. પછી છઠ્ઠો પ્રશ્ન જોઈશું. I dash go to Ambaji tomorrow. Tomorrow એટલે આવતીકાલે. I dash go to, go એટલે જવું, અંબાજી, અંબાજી મંદિરે હું જઈશ. Is, I is ના આવે. I am, M, I am, I will. આમ તો આઈ સાથે એમ લાગે, પણ અહીંયા શું કહે છે? ટુમોરો એટલે આવતીકાલે. તો અહીંયા I will go to, હું આવતીકાલે જઈશ. હું કાલે, આપણે જ્યારે પણ ભવિષ્યની વાત થાય ને મિત્રો ત્યારે વિલ લાગે, વિલ અથવા શાલ, S H L L, S H A L, બરાબર? વિશાલ. ઓકે, ચાલો હવે નેક્સ્ટ જોઈશું. આનો જવાબ આવશે સી. This is N. મિત્રો એન જે છે ને, એન, એન સાથે એ આઈ ઈ ઓ અને યુ, આ જે છે ને આ લાગ્યા, બરાબર? એ આઈ ઈ ઓ યુ, આ છે બહુ આર્ટિકલ્સ છે, થોડોક વિસ્તૃત છે, પછી તમને ક્યારેક એવું સ્પેશિયલ વીડિયો બનાવીશ આના ઉપર. જ્યારે આ ઉચ્ચાર થતા હોય આઈ ઈ ઓ યુ સ્વર, તો એની અંદર એન લાગતો હોય. તો this is pen, pen છે ને એ વ્યંજન છે, અહીંયા E eraser, this is an eraser.
બરાબર? આ જ સુટેબલ થશે. બી, સી નહીં આવે, ડી નહીં આવે. This is an eraser. ઈ આવે છે પેલો. આમ તો પ્રોનાઉન્સિએશનમાં પણ ઈ સ્વર આવવો જોઈએ, બરાબર ને? ચલો, નેક્સ્ટ વન, આઠમા નંબરનો પ્રશ્ન. There are so many, ઘણા બધા. There are, અહીંયા આર લાગવો છે મિત્રો, આર બહુવચનમાં લાગે. So many dash on the trees, ઝાડ ઉપર ઘણા બધા છે. લીફ, લીફ છે ને એક જ છે. લીફ એટલે એક વચન, એક જ પાંદડું છે, પણ એક જ પાંદડું થોડું હોય ઝાડ ઉપર. લીપ્સ, લિપ્સ ખોટું આવે. આ લિપ્સ છે ને બહુવચનમાં લિપ્સ ના આવે. લીવ્સ, જ્યારે પણ છેલ્લે એફ આવતો હોય ને મિત્રો, ત્યારે બહુવચનમાં વીઈએસ લાગે. હું તમને બહુવચન સમજાવીશ. ઘણા બધા જ્યારે પણ છેલ્લો મિત્રો એફ કે એફ ઈ લાગે ને ત્યારે બહુવચનમાં વીઈએસ લાગે, હંમેશા યાદ રાખજો. માન લો કે નાઈફ છે, N K N I F E, તો નાઇફ્સ, નાઇફ્સ આમ આ વાંચાય નાઇફ્સ. એક નાઈફ, ઘણી બધી હોય તો નાઇફ્સ. પછી વાઇફ છે, વાઇફ WIFE, જો અહીંયા એફ ઈ લાગ્યું તો એમાં વાઇફ્સ, બરાબર? વાઇફ્સ. પછી વોલ્ફ, વોલ્ફ તમે સાંભળ્યું હશે, વરુ, વોલ્ફ, વોલ્ફ, તો એમાં શું આવે? WLOVES, VES લાગે, બરાબર છે મિત્રો? પછી બોક્સ, બોક્સીસ. હવે જ્યારે માની લો કે બોક્સ છે, આવી રીતે બોક્સ છે તો બોક્સીસ ઈએસ લાગે, પણ આ જે પ્રકારના છે ને આવા, એમાં વીઈએસ લાગે. એફ અથવા છેલ્લે એફ અથવા એફ ઈ હોય ત્યારે બહુવચનમાં વીઈએસ લાગશે. તો અહીંયા there are so many leaves, leaves, આમાં શું આવશે? લીવ્સ. સમજાઈ ગયું? વાદળનો અંગ્રેજી શબ્દ લખો. વાદળનો અંગ્રેજી શબ્દ: રેન વરસાદ, ક્લાઉડ વાદળ, સ્કાય આકાશ, બર્ડ પક્ષી. તો વાદળનો અંગ્રેજી શબ્દ શું થશે મિત્રો? Cloud, C L O D, cloud, વાદળ. આકાશમાં વાદળ છે. There are clouds in the sky, બરાબર? તો આનો જવાબ આવશે બી, ક્લાઉડ. 10મા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી ક્રિયાપદ શોધો. ક્રિયાપદ મેં તમને જણાવ્યું હતું મિત્રો, ક્રિયાપદ એટલે ક્રિયા કરતી હોય કોઈ પણ, જમવું, ખાવું, પીવું, સૂવું, આ બધી ક્રિયાઓ છે. તો બાય એટલે ખરીદવું, બોય છોકરો, બોટ વાણ, બુક, આ બધા નાઉન છે. અહીંયા બાય એટલે ખરીદવું, એક ક્રિયા છે, કંઈક ખરીદી કરવી. I buy apple, I buy pen, I buy pencil, ખરીદવું. આઈ બાય વેજીટેબલ, હું ખરીદું છું, બરાબર? તો બાય ખરીદવું એ ક્રિયા છે. તો બોય, બોટ, બુક બધા નાઉન છે, બરાબર? એ ના આવે. પછી 11મો, the clock is dash the wall. The clock is dash the wall. હવે clock is dash the wall, in અંદર ના આવે, On, over, under. હવે આ ઓવર તો ના આવે, અંડર એ ના આવે. અને the clock is on the wall. અહીંયા આપણે માની લો કે ક્લોક બતાવીએ, the clock is on the wall, બરાબર? તો આનો જવાબ આવશે બી, ઓન. હવે 12મો અને છેલ્લો પ્રશ્ન આપણે જોઈશું મિત્રો. હવે 98 માટે અંગ્રેજી શબ્દ કયો છે? 98 માટે અંગ્રેજી શબ્દ કયો છે? 98, 90, 90 પછી 98, 98 એટલે 98, 92, 91, 99, 98. કારણ કે 90 એટલે 90 અને 8 એટલે 8, એટલે 90 પ્લસ 8 એટલે કેટલા થાય મિત્રો? 98. ડી આનો જવાબ આવશે 98. આશા રાખું મિત્રો તમને વીડિયો સમજાઈ ગયો. વિડીયોમાં જે અંગ્રેજી ભાષા આપણે સમજે, જે પ્રશ્નો મેં તમને આપણે જે સમજ્યા એ સરળ લાગ્યા હશે. તો આવી જ રીતે આપણે CETનો અભ્યાસ કરીશું અને તમને ખૂબ જ ઉપયોગી રહેશે. તો આવી જ રીતે જો તમને અન્ય વીડિયો મારા અને તૈયારી કરવી હોય, સમજવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં અને તમારા અન્ય મિત્રોને પણ આ વીડિયો જરૂર જરૂરથી શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, હજી પણ વધુ આપણે પ્રશ્નોને સમજીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ.